Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ બેલીફની પરીક્ષાની અંદર ગુજરાતી વિષય જે છે મુખ્ય પરીક્ષાની અંદર 20 ગુણનું વેટેજ ધરાવે છે. તો ગુજરાતીની અંદર જે વ્યાકરણ છે, વ્યાકરણ ઉપરાંત જે શબ્દ ભંડોળ છે, તો શબ્દ ભંડોળનું પણ વેટેજ જે છે વ્યાકરણની સમકક્ષ છે. એટલે કે 10 ગુણ કદાચ વ્યાકરણનું પૂછાય તો 10 ગુણ શબ્દ ભંડોળના પૂછાઈ શકે છે. ઓકે, તો આપણે શબ્દ ભંડોળ આધારિત એક સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જે આજે આપણે થોડા લેટ થયા છીએ. ડેલી આપણો ટાઈમ જે છે 12 વાગ્યાનો રહેશે આ સિરીઝની અંદર, આ લેક્ચરનો. ઓકે, એટલે ડેલી આપણે 12 થી 1, 1 કલાક આપણે ડેલી મળશું અને શબ્દ ભંડોળ જે છે એ સંપૂર્ણ શબ્દ ભંડોળ આવી જાય એવો આપણો પ્રયત્ન રહેશે. ઓકે, તો ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને મારો વોઇસ અને સ્લાઇડ જે છે એ તમારા સુધી ક્લિયર પહોંચી રહ્યું છે એનું ફટાફટ મને કન્ફર્મેશન આપી દો. વોઇસ અને સ્લાઇડ જે છે એ તમારા સુધી ક્લિયર પહોંચી રહ્યું છે એનું ફટાફટ મને કન્ફર્મેશન આપી દો, એટલે મને ખ્યાલ આવે કે વોઇસ અને સ્લાઇડ ક્લિયર પહોંચી રહ્યું છે. ઓકે, વોઇસ અને સ્લાઇડ તમારા સુધી ક્લિયર પહોંચી રહ્યું હોય તો ઝડપથી કન્ફર્મેશન આપો એટલે મને ખ્યાલ આવે. ત્યારબાદ આપણે આપણો ક્લાસ જે છે એ સ્ટાર્ટ કરીએ. ડન છે? ચલો, વોઇસ અને સ્લાઇડ ડન છે ભાઈ. ઓકે, તો પહેલો પ્રશ્ન જોઈએ તો પહેલો પ્રશ્ન છે કે ભાઈ સમાન અર્થી સંદર્ભે શું છે? સમાન અર્થી સંદર્ભે અયોગ્ય વિકલ્પ જણાવવાનો છે. શું છે? સમાન અર્થી સંદર્ભે અયોગ્ય વિકલ્પ જણાવો. બરાબર, આ થોડું પેલું ઓકવર્ડ થતું હશે, જોઈ લઈએ. જસ્ટ અ મિનિટ, એક જ મિનિટ. બરાબર, હવે ક્લિયર હશે કદાચ. Just a minute, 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 minute. Okay, ચલો, સમાન અર્થી સંદર્ભે આ પ્રશ્ન જે છે એ આપણે સમજી લઈએ. Just minute. Okay, અયોગ્ય વિકલ્પ જણાવો. બરાબર, ચલો ફટાફટ આન્સર આપવાનો પ્રયત્ન કરો બધા. ઓકે, પહેલામાં થોડુંક દેખાતું નતું એટલે આપણે આ કલર જે છે વ્હાઈટ કરી નાખ્યો, બરાબર ને? ચલો જોઈએ તો જો અહીંયા કને સૌથી પહેલું છે અખિલ, બરાબર. તો અખિલને શું કહેવાય? તો કે નિખિલ કહેવાય, તો કે હા કહેવાય, સર્વ કહેવાય, સઘળું કહેવાય, બરાબર. આ સર્વ પણ કહેવાશે, ઓકે, સઘળું પણ કહેવાશે, સઘળું પણ કહેવાશે. ઓકે, તો આ બધા આના સમાનાર્થી છે, તો આ પહેલો તો રાઈટ છે ભાઈ, બરાબર. અગ્નિ, અગ્નિ તો વૈશ્વાનર થશે તો કે હાથ સાહેબ થશે, બરાબર. એને હુતાસન કહેવાશે, હુતાશન કહેવાશે, બરાબર, હુતાશન કહેવાશે. પાવક કહેવાશે, બરાબર. આ બધા અગ્નિના સમાનાર્થી છે. અસલ, અચલ, અચલ એટલે કેવું? તો કે સ્થિર, જેને અવિકારી પણ કહેવાય. શું કહેવાય? અવિકારી પણ કહેવાશે. ઓકે, તો આ પણ સત્ય છે. તો અહીંયા આપેલ પૈકી એક પણ નહીં. તમને શું કીધેલું છે કે અયોગ્ય શોધો, એટલે અયોગ્ય કયું આવશે? તો કે આપેલ પૈકી એક પણ નહીં.
બરાબર, બધે બધા સાચા છે, એટલે અહીંયા શું આવશે? આપેલ પૈકી એક પણ નહીં એ જવાબ આવશે. ઓકે, ચલો જોઈએ અહીંયા આપેલ પૈકી એક પણ નહીં. હવે જો યાદ રાખજો, આ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે કે અખિલ, બરાબર, તો અખિલના સમાનાર્થી કયા કયા થશે? તો કે આખું કહેવાય, બધું કહેવાય, સળંગ કહેવાય, સઘળું કહેવાય, બરાબર, સમગ્ર કહેવાય, સકલ કહેવાય, નિખિલ કહેવાય, સર્વ કહેવાય, બરાબર, નિઃશેષ કહેવાય કે જેમાં શેષ નથી તે, બરાબર, શેષ એટલે બાકી નથી તેવું, બરાબર, પૂરું કહેવાય, અખંડ કહેવાય. આ અખિલના સમાનાર્થી છે. આ આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભાષા નિયામકની બુક આધારિત. ભાષા નિયામક કચેરીની જે બુક છે, નિયામક કચેરીની જે બુક છે, બરાબર, સરકારી ચોપડી છે, એમાંથી આપણે અત્યારે આ શબ્દ ભંડોળ ભણી રહ્યા છીએ. ઓકે, અગ્નિ, તો અગ્નિને અનલ કહેવાશે, આગ કહેવાશે, દેવતા કહેવાશે, પાવક કહેવાશે, બરાબર, હુતાશન કહેવાશે, વૈશ્વાનર કહેવાશે. આ બધા અગ્નિના સમાનાર્થી છે. અચલ, અચલ એટલે દઢ, સ્થિર, અવિકારી પણ કહેવાશે. અચાનક એટલે કે એકાએક, ઓચિંતું, સફાળું અને અકસ્માત. અદ્ભુત તો કે ભાઈ અલૌકિક, આશ્ચર્યકારક, અજાયબ અને નવાઈ ભર્યું. અતિથિ તો અભ્યાગત, પરોણો, મહેમાન, બરાબર, જે તિથિ નક્કી કર્યા વગર આવે છે તે અતિથિ. ઓકે, એના પછી અમૃત, તો અમૃતને અમી કહેવાય, પિયુષ કહેવાય, સુધા કહેવાય. અને અનન્ય, અનન્ય એટલે અનેરું, અદ્વિતીય, અસાધારણ, અજોડ, બેનમૂન અથવા તો અભૂતપૂર્વ, બરાબર. ચલો એનાથી આગળ વધીએ. નેક્સ્ટ આપણો પ્રશ્ન જોઈએ કે ભાઈ સમાન અર્થી સંદર્ભે અયોગ્ય વિકલ્પ જણાવો. એક મિનિટ, આ કેમ વારંવાર મેન્શન થઈ જાય છે? ચાલો, જો હવે મેન્શન નહીં થાય, આ કંઈક ટેકનિકલ ફોલ્ટ હતો એના કારણે જવાબ જે છે દેખાઈ જતો હતો, બરાબર ને? તો અહીંયા કને સમાનાર્થી સંદર્ભે અયોગ્ય વિકલ્પ તમને પૂછેલો છે. ઓકે, સૌથી પહેલો શબ્દ કયો છે? તો કે સાહેબ સૌથી પહેલો છે અનાદર. અનાદરને શું કહેવાય? તો કે પરિભવ કહેવાય, તો કે હા કહેવાય. અવમાન, અવમાનના પણ કહેવાશે ને ભાઈ, શું કહેવાશે? અવમાનના પણ કહેવાશે, બરાબર. અવજ્ઞા પણ કહેવાશે. ઓકે, આ બધાના સમાનાર્થી છે. ઓકે, અનુપમ, અનુપમ એટલે શું થાય? તો કે અનુપમ એટલે અતુલ અથવા તો અપૂર્વ પણ કહેવાય ને, શું કહેવાય? અપૂર્વ પણ કહેવાશે. ઓકે, એના પછી છે માફક. માફક, માફક એટલે શું થાય? તો કે માતૃશ્વા થશે. આપણે કહીએ ને કે મને માફક નહીં આવે, તો માફક એટલે અનુકૂળ થાય. શું થાય? માફક એટલે શું થાય? તો કે માફક એટલે અનુકૂળ થશે. શું થશે? અનુકૂળ થશે. આપણે ઘણી વખત આ શબ્દ વાપરતા હોઈએ કે મને જે છે ને એ શું નહીં થાય? અનુકૂળ નહીં આવે. ઓકે, અનુકૂળમાં પણ યાદ રાખજો, પહેલો ઉ છે કેવો રસ્વ આવશે ને જે બીજો ઉ છે કેવો આવશે? દીર્ઘ આવશે, બરાબર. આ પણ યાદ રાખીશું. તો માફક એટલે અનુરૂપ, અનુકૂળ થશે. અને માતૃશ્વા એટલે શું થાય? તો કે સાહેબ માતૃશ્વા જે છે, બરાબર ને, તો માતૃશ્વા એટલે પવન થશે. શું થશે? આ માતૃશ્વા પવનનો સમાનાર્થી છે. તો અહીંયા કને અયોગ્ય ઓપ્શન સી બનશે. શું બનશે? ઓપ્શન સી આપણો અયોગ્ય વિકલ્પ આ પ્રશ્નનો બનશે.
બરાબર? તો અહીંયા ઓપ્શન સી આવશે. જોઈએ આપણે કેટલાક શબ્દો કે અનાદર. અનાદર એટલે શું થાય? તો કે સાહેબ અનાદર એટલે તિરસ્કાર થાય. શું થાય? તિરસ્કાર થાય, અથવા તો અવહેલના પણ એને કહેવાય, અવજ્ઞા પણ કહેવાય, અવમાનના પણ કહેવાય, બરાબર? પરિભવ પણ કહેવાય, પરાભવ પણ કહેવાય, તુચ્છકાર પણ કહેવાય અને ધિકાર પણ કહેવાય. આ બધા અનાદરના સમાનાર્થી શબ્દો છે. ઓકે, અનુપમ તો જેને ઉપમા નથી તે એવું કહી શકાય, અનોખું, અદ્વિતીય, અપૂર્વ, અતુલ. ઓકે, અનિલ એટલે પવન, વાયુ, માતૃશ્વા. આ માતૃશ્વા શબ્દ યાદ રાખજો, બરાબર? આઈએમપી છે. ઓકે, સમીર, સમીરણ, મરુત અને વાત. ઓકે, અનુકૂળ. અનુકૂળ એટલે બંધ બેસતું, ફાવતું, માફક, રૂચતું, સગવડ ભર્યું, બરાબર? અનુકૂળની જોડણી પણ યાદ રાખજો, પૂછાઈ શકે છે. અનોખું એટલે વિલક્ષણ અથવા અપૂર્વ. ઓકે, અપમાન એટલે અનાદર, અવમાનના, અવહેલના. ઓકે, અનાદર અને અપમાન બંને સેમ થશે ભાઈ. અનાદર અને અપમાન બંને સેમ થશે, બરાબર ને? અનાદર અને અપમાન, ઉપેક્ષા, તિરસ્કાર. અભિમાન. અભિમાનમાં દર્પ, ઘમંડ, અહમ, અહંકાર અને ગર્વ. અહીંયા દર્પ છે એ આઈએમપી થશે, અહમ પણ આઈએમપી થશે. અભૂતપૂર્વ એટલે અનન્ય, અજોડ, અદ્વિતીય અને બેનમૂન થશે. અરજ. અરજ એટલે વિનંતી, વિજ્ઞપ્તિ. વિજ્ઞપ્તિ આઈએમપી થશે આ શબ્દ, બરાબર? અરજી, વિનવણી અને અનુનય. અર્વાચીન એટલે કે આધુનિક થશે. આ સમાન અર્થી શબ્દોની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર નિકુંજભાઈ? ઓકે, કારણ કે જો તમે સીસી નું પેપર જોશો તો એમાં તમને પ્રશ્ન પૂછાયેલા છે, એમાં તમને પ્રશ્ન પૂછાયેલા છે. ઓકે, ચલો જોઈએ તો આગળ નેક્સ્ટ પ્રશ્ન. એ પહેલા જેમને જેમને હજી સુધી વિડીયોને લાઈક ના કર્યો હોય એ લાઈક કરી દો, શેર કરવાનો બાકી હોય શેર કરી દો. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન છે, આનંદ શબ્દનો સમાનાર્થી કયો નથી આમાંથી? નીચેના પૈકી કયો આનંદનો સમાનાર્થી શબ્દ નથી એવો પ્રશ્ન છે, બરાબર ને? ઝડપથી આન્સર આપો ચલો બધા. ઓકે, ઝડપથી આન્સર આપો ચલો બધા. સિમ્પલ પ્રશ્ન છે એકદમ, ઝડપથી આન્સર આપવાનો પ્રયત્ન કરશો. ઓકે, આનંદ શું છે? આનંદનો સમાનાર્થી કયો નથી? આનંદનો સમાનાર્થી શબ્દ કયો નથી? સિમ્પલ પ્રશ્ન છે. ભાષા નિયામકની કચેરીની જે બુક છે એના આધારિત આપણે શબ્દ ભંડોળની ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર ને? ભાષા નિયામકની જે બુક છે એના આધારિત આપણે શબ્દોની ચર્ચા કરી રહ્યા છીએ. ઓકે, અને ઘણા પૂછાયેલા પણ છે, તમે પાઠ્યપુસ્તકના ઘણા બધા ઉદાહરણો તમે જોશો પરીક્ષાની અંદર. એમસી લઈ લો કે પછી બેલીફની પરીક્ષા લઈ લો કે કોઈ પણ પરીક્ષા લઈ લો, બરાબર? તો એની અંદર તમને પૂછાયેલા જ છે. પાઠ્યપુસ્તકનું શબ્દ ભંડોળ સવિશેષ એટલે કે વધારે પ્રમાણમાં તમને પૂછાયેલું છે.
ઓકે, ચલો ઝડપથી આન્સર આપો. અહીંયા જવાબ શું આવશે? આનંદ શબ્દનો સમાનાર્થી કયો નથી, આવો પ્રશ્ન છે. બરાબર, તો સૌથી પહેલું શું છે? પ્રમોદ. બરાબર ને? પ્રમોદ, તો પ્રમોદ આનંદનો સમાનાર્થી છે? તો કે હા છે. બરાબર, એને હરખ પણ કહેવાય. શું કહેવાય? હરખ પણ કહેવાય, ખુશી પણ કહેવાય. બરાબર, આ બધા આનંદના સમાનાર્થી છે. પ્રમોદ તો છે, બરાબર ને? તહોમત, તહોમત એટલે શું? તો કે આડ કહેવાય. શું કહેવાય? આડ કહેવાય અથવા તો આક્ષેપ કહેવાય. શું કહેવાય? આક્ષેપ કહેવાય. તો આ તહોમત જે છે ને એ સમાનાર્થી નથી. શેનો? આનંદનો સમાનાર્થી નથી. તો ઓપ્શન બી જે છે અહીંયા આપણા આ પ્રશ્નનો જવાબ બનશે. બરાબર, તહોમત જે છે એ આનંદનો સમાનાર્થી નથી. ઓકે, તો આપણે યાદ રાખીશું. જો અવાજ, અવાજ એટલે અવાજને શું કહેવાય? તો કે અવાજને સાદ કહેવાય, શોર કહેવાય, ઘોંઘાટ કહેવાય, બરાબર, ધ્વનિ કહેવાય, નાદ કહેવાય, સ્વર કહેવાય. અસુર, અસુર એટલે રાક્ષસ થશે, દૈત્ય કહેવાય, દાનવ કહેવાય, નિશાચર કહેવાશે. બરાબર, નિશા એટલે રાત્રિ થશે, એ પણ આપણે યાદ રાખીશું. નિશા એટલે શું થશે? રાત્રિ થશે. બરાબર. આશા એટલે ઈચ્છા, કામના, અભિલાષા, મનોરથ, સ્પૃહા અને અપેક્ષા. ઓકે, આકાશ એટલે નભ, અંબર, ગગન, વ્યોમ, આસમાન, આભ, અંતરિક્ષ. ઓકે, આનંદ એટલે કે હર્ષ, આમોદ, ઉલ્લાસ, આહલાદ. બરાબર, આ આહલાદ શબ્દ પૂછાય એવો છે. પ્રમોદ, ઉમંગ, ખુશી, હરખ અને હોશ. આભૂષણ એટલે ઘરેણું, આભરણ અને અલંકાર. આલેખન એટલે કે લેખન, નિરૂપણ અથવા ચિત્રણ પણ થશે. આસપાસ એટલે ચોપાસ, એટલે ચારે બાજુ અથવા આજુબાજુ. આડ એટલે આક્ષેપ થશે, જેને તહોમત પણ કહેવાશે. અને આંખ એટલે નેણ, બરાબર, નેણ, નયન, નેત્ર, નયન, ચક્ષુ, લોચન, અક્ષ. ઈક્ષણ એટલે પણ થશે આંખો, ઈક્ષણ એટલે પણ આંખ થશે. બરાબર. ઈચ્છા એટલે કામના, સ્પૃહા, આકાંક્ષા, એષણા, અભિલાષા, બધા ઈચ્છાના સમાનાર્થી છે. ઇનકાર એટલે નામંજૂર, અસ્વીકાર, મના, નિષેધ, પ્રતિબંધ. અને ઈશ્વર એટલે વિભુ થશે, હરિ થશે. હરિ એટલે ઈશ્વર થશે, જો યાદ રાખજો, હરિ એટલે ઈશ્વર થશે. ઓકે, ચલો એનાથી આગળ વધીએ. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે કે અયોગ્ય જોડ જણાવવાની છે આમાંથી. ઉપકાર, પાર, ઔષધ, ઔષધ, દુકુલ તો કપડાને આપેલ પૈકી એક પણ નહીં. ચલો આમાંથી જે છે આપણે અયોગ્ય જોડકું જણાવવાનું છે કે ખોટું જોડકું આમાંથી કયું છે એ જણાવવાનું છે. બરાબર, ઝડપથી આન્સર આપવાનો પ્રયત્ન કરો. ચલો બધા, કે આમાંથી ખોટું જોડકું કયું છે. બરાબર, અને જેમને જેમને વિડીયોને હજી સુધી લાઈક ના કર્યો હોય ઝડપથી વિડીયોને લાઈક કરી દો, શેર કરવાનો જેમને બાકી હોય શેર કરી દો. ચલો ક્વિક આન્સર આપવાનો પ્રયત્ન કરશો બધા. ડેલી જે છે આપણો ક્લાસ 12 વાગે રહેશે. બરાબર, ડેલી આપણો ક્લાસ જે છે 12 વાગે રહેશે. ઓકે, ચલો ક્વિક આન્સર આપવાનો પ્રયત્ન કરો બધા. અહીંયા જવાબ શું આવશે? સિમ્પલ પ્રશ્ન છે એકદમ. સરસ સરસ સરસ. ચલો હું કોમેન્ટ જોતો રહું છું બધાની.
સરસ, ચલો પ્રયત્ન બધા કરો. આજનું આપણું જે સેશન છે એ શોર્ટ રહેશે. આવતીકાલથી આપણા રેગ્યુલર ક્લાસ હશે, મોટો ક્લાસ હશે, બરાબર. તો અહીંયા આવશે આપેલ પૈકી એક પણ નહીં, કારણ કે બધે બધા યોગ્ય છે, બરાબર. ઉપકાર, ઉપકાર એટલે શું થાય? તો કે સાહેબ ઉપકાર એટલે પાડ થશે, બરાબર ને? ઉપકાર એટલે પાડ, એને આપણે કૃતજ્ઞતા અથવા તો અહેસાન પણ કહીએ. શું કહીએ? અહેસાન પણ કહેવાશે ને ભાઈ, બરાબર ને? ઉપકાર કહેવાશે, અહેસાન કહેવાશે. આપણે કહીએ ને કે એનું મારા ઉપર ખૂબ મોટું અહેસાન છે, બરાબર. આભાર પણ કહેવાશે, બરાબર. એ જ પ્રમાણે ઓસડ, ઓસડ એટલે ઓસડ થશે, ઔષધ એટલે ઓષડ થાય, અથવા એને આપણે દવા કહીએ. શું કહીએ? દવા કહીએ. એક પેલું છે, બરાબર ને, કે ઓકે, કડવું ઓસડ માજ પાય, બરાબર ને? આવું એક રૂઢિપ્રયોગ છે, એટલે કે ભાઈ હિતની વાત જે છે એ આપણા હિતેચ્છુ, એટલે કે આપણું જે હિત ઈચ્છનારા હોય ને એ જ કરે, બરાબર. દુકુલ એટલે કપડાં થશે. દુકુલ એટલે શું થશે? તો કે સાહેબ દુકુલ એટલે કપડાં થશે. ઓકે, યાદ રાખીશું આપણે. અંબર પણ કહેવાશે અને વસન પણ કહેવાશે, ચીર પણ કહેવાશે. ઓકે, ચીર પણ કહેવાશે. ઓકે, ચલો જોઈએ આપણે કે ઉપકાર, ઉપકાર એટલે આભાર થશે, બરાબર. અહેસાન થશે, કૃતજ્ઞતા થશે, ઉપકૃતિ થશે અને પાળ થશે. ઉર, ઉર એટલે હૃદય, દિલ, હૈયું, અંતઃકરણ. ઓકે, ઉન્નતિ તો વિકાસ, ઉત્કર્ષ, અભ્યુદય, ચડતી, ઉત્થાન, પ્રગતિ. ઉપવન, ઉપવનમાં ઉદ્યાન, વાટિકા, બાગ અને બગીચો થશે. ઉપજ એટલે કે આવક, મળતર, નફો, પેદાશ, નીપજ અને ઉત્પન્ન થશે. ઓકે, ઉત્પન્ન પણ કહેવાય ને ભાઈ આને. ઔષધ એટલે દવા અને ઔષધ થશે. અને કમળ એટલે પંકજ, નીરજ, અરવિંદ, ઉત્પલ, રાજીવ, પદ્મ અને નલિન. કજિયો એટલે કંકાસ થાય, ઝઘડો થાય, તકરાર થાય, ટંટો પણ કહેવાય. ઓકે, અને કાપડ એટલે વસ્ત્ર, અંબર, વસન, દુકુલ અને ચીર પણ કહેવાય. ઓકે, ચલો એનાથી આગળ વધીએ. વિરુદ્ધ અર્થી સંદર્ભે શું છે? વિરોધાર્થી સંદર્ભે અયોગ્ય જોડ જણાવવાની છે. શું છે? વિરોધાર્થી સંદર્ભે અયોગ્ય જોડ જણાવવાની છે. ચલો ઝડપથી આન્સર આપો બધા. ચલો ઝડપથી આન્સર આપવાનો પ્રયત્ન કરો કે વિરોધાર્થી સંદર્ભે આમાંથી અયોગ્ય જોડકું કયું છે, એટલે કે અયોગ્ય જોડ કઈ છે. ચલો ફટાફટ આન્સર આપવાનો પ્રયત્ન કરો બધા કે વિરોધાર્થી સંદર્ભે અયોગ્ય જોડ કઈ છે આમાંથી. સિમ્પલ એકદમ પ્રશ્ન છે, ફટાફટ આન્સર આપવાનો પ્રયત્ન કરશો બધા. આજનું આપણું જે સેશન છે એકદમ શોર્ટ હશે, બરાબર. કાલથી આપણે જે છે મોટા સેશન કરશું એક એક કલાકના, બરાબર. આજનું આપણું શોર્ટ સેશન છે કારણ કે પહેલું ક્લાસ છે, એટલે પહેલો એટલે આપણા ક્લાસ તો ઓલરેડી છે જ, પણ આજે આપણો ક્લાસ જે છે આપણે શોર્ટ રાખેલો છે, બરાબર. એટલે નાનો ક્લાસ આપણે રાખેલો છે. તો અહીંયા કને આપણો જવાબ શું આવશે? તો કે આપેલ પૈકી એક પણ નહીં. અજ્ઞ તો સુજ્ઞ રાઈટ છે, અતડું તો મળતાવડું રાઈટ છે, અધ્યયન તો અનધ્યયન પણ રાઈટ છે.
બરાબર? જો આજે આપણું જે છે ઓલરેડી સેશન બહુ લેટ થયું હતું, પાછું પેઇડ ક્લાસમાં પણ ક્લાસ છે, બરાબર? એટલે આપણે આજનો જે ક્લાસ છે એને અહીંયા સુધી આપણે રાખી રહ્યા છીએ, બરાબર? એને આપણે અહીંયા સુધી રાખી રહ્યા છીએ. ઓકે, જોઈ લઈએ કેટલાક વિરોધાર્થી, જેમ કે અખંડ તો ખંડિત થશે, અગમ બુદ્ધિ તો પચ્છમ બુદ્ધિ થશે, અગવડ તો સગવડ થશે, અગોચર તો ગોચર થશે, અગ્રજ તો અનુજ થશે, બરાબર? અજ્ઞ તો પ્રજ્ઞ અથવા તો સુજ્ઞ પણ કહેવાશે, અજ્ઞાત તો જ્ઞાત થશે, અચલ તો ચલ થશે, બરાબર? અતડું તો મળતાવડું થશે અથવા મિલનસાર કહેવાય, બરાબર? આ અતડું તો મળતાવડું પૂછાયેલો છે, શેમાં? એએમસી ક્લર્કમાં પૂછાયેલો છે પ્રશ્ન, બરાબર? અતિવૃષ્ટિ તો અનાવૃષ્ટિ થશે ને અદબ તો બે અદબ થશે, બરાબર? અદ્યતન તો પુરાતન થશે અને અધમ તો ઉત્તમ થશે, અધિક તો ન્યૂન થશે અને અધોગતિ તો ઉર્ધ્વગતિ થશે, અધોબિંદુ તો શિરોબિંદુ થશે અને અધ્યયન તો અનધ્યયન થશે. ઓકે, તો આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખી રહ્યા છીએ. નેક્સ્ટ ક્લાસમાં આપણે પાછા મળીશું આવતીકાલે. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.